હે સરપંચ, આ ગાડી આવી એમાં તમારી છોડી મુંબઈ થી ભણીને આવી?
એ હા આયલા, આપણે એને જ લેવા આયા હે.
છે.
અરે વાહ, સ્ટેશન તો આવી ગયું. મારા પપ્પા મને લેવા આવ્યા છે. ક્યાં છે પણ દેખાતા નથી. હા આર્યા પપ્પા, હાય, હું આવી ગઈ.
જો જો અમારી છોડી બેઠી. આ બટા હું આયા હોઉ.
એ પપ્પા તમે ત્યાં જ રહેજો, હું આવું છું.
ઓય ચાય વાલા, એક ચાય દેના.
જો મારી છોડી ભલે મુંબઈ ભણેલી રહે, પણ હમણાં આવી મારા પગે પડશે એવા તો મેં સંસ્કાર આપ્યા હે.
હેલો પપ્પા, કેમ છો?
હારું હારું બટા.
પપ્પા આ શું ખાલી હાથે આવ્યા તમે? મારું ગિફ્ટ ક્યાં?
ઈ બટા તારું ગિફ્ટ તો બહાર છે.
ચાલો ચાલો જલ્દી મને આપી દ્યો.
હા
સરપંચ, પગે પડી નહીં.
મારી છોડી મુંબઈ ભણેલી છે, ઈ નો પગે પડે. તું મૂંગો રે, હાલ આમ.
આ રહી મારા પપ્પાની ગાડી તો, પણ મારું ગિફ્ટ ક્યાં હશે? હમ ગાડીમાં રાખ્યું હોય ને, ગિફ્ટ તો છે જ નહીં ક્યાંય. પપ્પા તમે ખોટું બોલ્યા ને, ગિફ્ટ ભૂલી ગયા છે ને મારું, આમાં છે જ નહીં,
બટા તારા સામે જ ગિફ્ટ પડ્યું છે તોય નથી દેખાતું.
છે જ નહીં. ક્યાં છે દેખાડો તો.
આમ જો, હાલે જો તારા સામે જ ગાડી પડી છે.
પપ્પા આ ફોર્ચ્યુનર!
હા
અરે વાહ, અરે બાપ રે પપ્પા તમે મને ફોર્ચ્યુનર ગાડી ગિફ્ટમાં આપી.
હા બટા,
પપ્પા ડ્રાઈવરે રાખી લીધો કે શું તમે?
હા જો બટા, આખલે હે ને હું સરપંચમાં ઝાઝા પૈસા આયા તા એટલે તારા હાટુ હે ને ગાડી લાયો હોઉ.
હા, નવી ગાડી છોડાઈ આવ્યા. Thank you પપ્પા, thank you. તમારી જેવા પપ્પા તો બધાને મળવા જોઈએ.
સાંભળ બટા, આપણા ગામમાં મંદિર છે ને, અહીંયા ગાડીને પગે લગાડતી આય અને તુંય લાગતી આય.
હા પપ્પા જોવો, તમને તો ખબર છે હું માતાજી બાતાજીમાં માનતી નથી. તમે કહેતા હોય તો ગાડીને પગે લગાડી આવું, પણ હું નહીં લાગુ.
એ હારું જા.
હા એ ડ્રાઈવર, હાલ હાલ ગાડી ચાલુ કર.
જોયું ને મારી થોડી કેટલી રાજી થઈ ગઈ.
પપ્પા હું જાઉં હો?
એ હા,
સરપંચ, આ તમાર સોડી માતાજી મને માનતી.
તું મૂંગો રે, ઈ ભણેલી હે, ઈ નો માને. હાલ આમ ગાડી ચાલુ કર.
આમ તો જો ડ્રાઈવર, આ ગામમાં મારા પગલા પડ્યા તરત જ વરસાદ આવી ગયો.
એ છોડી કેની છો?
એ સરપંચની
સરપંચની તે આવડો સડો પહેરીને આ નહીં આવવાનું મંદિરે.
કા નહીં આવવાનું?
અમારી છોડીઓ બગડે ને.
તો મારે હું તમાર છોડીઓ બગડે કઈ તમારા બાપાનું મંદિર છે, હું તો આવવાની જ છું.
આમ આવીને અહીંયા વેતા મોજ જાવું શક નથી જાવું, આમ વેતા મોજ
નથી જાવું. અરે બાપરે ડ્રાઈવર, આ ડોહો તો મારે.
એમ જાને.
મારા બાપાને કઈ ઊભા રહ્યો તમે.
એ જા, સરપંચ ને આવડો ટોકરો બંધવજે. મને બીક નથી લાગતી, એના બાપાને બીક નથી લાગતી. એટલે એ રણછોડ બાબા, આ ગાંઠની આપણને ધમકી મારીને જઈ.
આ કામો પડી ગયો. આહા, હું જેદુનો સરપંચમાં આવ્યો ને તેદુની મારી હવે તાજી થઈ ગઈ હો. હમ, આ હમ. આહા,
એ સરપંચ આવી.
તારી માને અહીં ખરે ટાણે ચાઈ દેવા આવવાનું હે? હે ડેલી ખકડાઈને આવતો હો.
ડેલી તો ખખડાવી હતી પણ તમે સાંભળ્યા જ નહીં.
મૂકો રે, ચાલ. કેમ રોવે બટા, હું થયો?
બાપુ રોવું નહીં તો હું કરું? ઓલા ડોહલી હવે મને મારીને ગાળું દીધી.
પણ હું કામ મારી?
મને કે આવા ચડ્ડા પહેરીને કોઈ દી ઘરથી નહીં કે મંદિરમાં નહીં આવવાનું, ગામ બારી નીકળ મને કે. એને ગાયડું કીધી ને કેવું કેવું કીધું મને.
પણ બટા મારું નામ દેવા ને કે સરપંચની સોડી હો.
તમારા નામ દીધા પછી તો મને વધારે મારી. પૂછો ડ્રાઈવરને.
હે ડ્રાઈવર,
અને એમે હા એમે કીધું સરપંચ ને મોટો ટોકરો ટોકરો બાંધી દઈએ.
યા એની મને આ ઢોલિયાનું શું કરું? અરે ડ્રાઈવર, ગાડી બહાર કાઢ, હાલ જાવ અહીંયા.
હાલો.
ભલે સરપંચ આવે, આપણને ક્યાં બીક લાગે છે?
હલે મેઘા, તારી એટલી હવા આવી દે હે, આ સરપંચ ની છોડીને ના પાડે હે? આ સરપંચ ને તું હજી ઓળખતો નથી.
પણ તારી છોડીઓ આવડા સડા પહેરીને આ મંદિરે આવે, અમે નો ના પાડી, અમારી છોડીઓ ન બગડે?
તારી એવી હે. ઓય આને મારો, ઓય આના જેવાના તે કાપી જેટલા નાખી દીધા.
વાહ બાપુ વાહ, હવા કાઢ નાખી ઢોલાવની તો હો પણ.
હલાય આપણે ગાડી ચાલુ કરો. હવે આવતી ના નહીં, નકર ટાંગા ભાંગી નાખીશ.
આવો ડ્રાઈવર.
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. આય જબરિયા વરસાદ. વરસાદની ધડે રમત મજા આવે બાકી. તારી વાદળડી તુને ભૂઈને ભૂર બે ઘડીક નાચી લેને રંગ મોરલા. ઓય, આપણા ગામના ડોહા કેમ રોતા રોતા આવે? ગામમાં કોઈ ગામમાં કોઈ મરી ગયું છે? કાંઈ ખબર નહીં હો. એટલે મેઘા બાબા કેમ રહો? ગામમાં કોઈ મરી ગયું તો શું થયું?
કોઈ નથી મર્યું. સરપંચની છોડી મંદિરે આવડો સડો પહેરીને આવતી ને અમે ના પાડી, કીધું અમારી છોડીઓ બગડે, તો ગાંઠના સરપંચે આવીને અમને માર્યા.
હે, સરપંચની છોડી આવડો સડો પહેરીને મંદિરે દર્શન કરવા આવી અને તમે એને હારા હાટું કીધું કે આવડો સડો ન પહેર, ગામની છોડીઓ બગડે, તો એ સરપંચે આવીને તમને માર્યા.
હા,
આમ જો સગન, સવારે જે આવી છે મુંબઈ થી ભણી અને મારી દીકરી એને હવા ન હોય એને.
મારી દીકરીને મુંબઈની હવા હે, એની હવા મારે ઉતારવી પડશે. હવે આનું શું કરવું?
સગન, કાંઈક તો કરવું જ જોઈશે હો આનું.
રે હું વિચારું. હરખા એક આઈડિયો હે, એની છોડીને સુધારી નાખું અને એના બાપા સરપંચને સુધારી નાખું. હાલો મારી હારે આમજન કવ આઈડિયો. હાલો મારી દીકરી લે.
બટા જોયું ને ઈ ઢોલિયાને કેવા માર્યા?
વાહ બાપુ વાહ.
બટા હવે હે ને તું થાકી રહી છે, જા અંદર જઈને આરામ કર.
હા બાપુ હા.
ઓય હાલ્યો સાવી, તમે બે ગાડી ધોઈ નાખો હો. ઓય તું ચા બનાય જા.
હવે ને હરખા મારો આઈડિયો
વાહ સગન વાહ, લાગી તારો આઈડિયો એક નંબર હો.
સીધી ગા જેવી કઈ નાખું, એ હજી મને ઓળખતી નથી. હાલો એની ઘરવાળી શેરીએ જવું હે. આવી દીકરી લે. હાલો ગાય ગા.
પપ્પા,
બે બે
એ અહીંયા બેઠા બે આપણે તમતાર કરો.
ગરમી ગરમી ની ખબર આવે પછી હું.
એ પપ્પા, આ બધું શું છે? આ બધા ધોતિયા ને લુંગી પહેરીને કેમ અહીંયા આંટા મારે?
ઈ બટા મને ન ખબર.
પાછા આવ્યા? હાય છોકરાઓ,
ગરમી તો જો.
હાય આય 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 આય.
એ હું હે
એટલે હું છે એટલે આ બધું શું છે? અમારા ઘરમાં ધોતિયા ને લુંગી ને આ બધું પહેરી પહેરી નકરો શરમ નથી આવતી?
લે, શરમની દીકરી થાય. તું ઓલા મંદિરે આવડો સડો પહેરીને આવી હતી ત્યારે તને શરમ ના આવતી? અને આ આ ડોહાએ હારા હાટું કીધું કે એવા સડા પહેરીને મંદિરે નો આય, તો તારા બાપાને લઈ જઈ અને એને માર ખવાર્યો હરખાઈ નો.
કે મારે જ ખવડાવું ને, હું સિટીમાં ભણું છું, મુંબઈથી આવી છું, હું આવું પહેરું ફેશન છે. અને તમારે હું આ બધાને કઈ ફેશન છે? માર બા હોય હું હોય અમને જ શરમ થાય ને. લે
લે પોતે કરે તા ફેશન અને આપણે કર્યું તા શરમની દીકરી થાય. તારે એવી ફેશન હોય ને તો અમારે ગામમાં આવી ફેશન છે. અને આમ જો આ તો હજી કાંઈ નથી, હજી તું અમારી ફેશન પૂરી જો. હે કરવા એ કરો.
શું છે હજી? બાપુ,
ઓય બધી બંધ કરો, બધું બંધ કરો.
હે બંધ કરી દો. હા ભાઈ, આ ધમકી હમજ કે ગમે હમજ, સુધરી જાજે, નકર આમ જો હલખો આ ટુવાલ ઘીરે મૂકીને આવશું.
એ ના ના ના, એવું ન કરતા.
સુધરી કે નહીં તું?
અરે હું સુધરી જાય, આવું બધું કરવાનું બંધ કરી દ્યો.
હવે બંધ કરી દો ઘડી.
માફી ભાઈ ખબર બતાઈ નહીં.
માફી માંગવી જોઈએ?
હા,
બટા માફી માંગી લે ને.
હા બાપુ, હા માંગવી જ જોઈએ. સોરી, હાલો મને માફ કરજો ગામના દાદા, સોરી.
આને એમ નો માફ કરાય, આને હજી આનો ઘમંડ ઉતારવો પડશે હાવ. હા ભાઈ, આ તારો સડો કાઢ અને અંદર જઈ અને તારી માની હાડી હારી પહેરી અને ઓલા ઓટે આય. હાલ અમારે તને હાડીમાં જોવી છે.
હાડી હું પહેરું?
હાડી તારે પહેરવી પડશે અને નહીં પહેર ને તો
એ ના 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 ના, હું હું હાડી પહેર લે પહેર લે, બા મને પહેરાઈ દે, બા પહેરાઈ દેજો.
પંદર મિનિટ નો ટાઈમ આવજે, નકર અમે પાછા આવશું ટુવાલ કાઢીને. હવે
અરે પાંચ મિનિટમાં આવીએ. એ બાપુ, આ બધા કેવા છે આ ગામના? એક કામ કરું, હું ભાઈગા હાડી પહેરીને આવું, નકર આ તુવાલિયા કાઢીને પાછા જોઈ આવશે શરમ વગરના હાવ.
હા બટા, હટાય તેલ લેજે. આ છોડીને મેં જ બગાડી છે. એ બટા હટાવજે હો, નકર ડોહા અને બધા જુવાની આયા પોગ છે ટુવાલ પહેરી પહેરી નો કરવાનું ઈ કરશે.
જોયું ને, કરીને સીધી દોર જેવી
સીધી દોર જેવી થઈ ગઈ હો.
કેવી રોતી હતી કિરણ બાપા ને સીધો.
થઈ ગયો હો.
હવે હાંભળો, કાંઈ જાવ અને લુગડા પહેરીને આવો ઓટે, અને જો અહીંયા હાડી પહેરીને ન આવે ને તો આપણે આ ટુવાલ પાછા કાઢીને જવું ને ઘરે.
હા તે વાંધો ના, હાલો.
એમ આમ હું સમજે, આવશે આવશે, આવો ઓટે હાલો કાકા.
એ બટા બહાર આય.
આ પપ્પા આવી ગઈ.
હા આમ જો તો સડા કરતા આમ જો હાડીમાં કેવી હારી લાગે છે બટા. હાલ હટ, મોડું થઈ ગયું હે.
હા હાલો હાલો બતાવી આવીએ.
સગન, આ સરપંચ કે એને છોડી એકે આયા નહીં છે.
એટલે આટલી બધી વાર હોય રે, હજી પાંચ મિનિટની વાર છે. પાંચ મિનિટ થવા દે, નો આવે ને તો આપણે હવે એમ જો પાછા લુગડા કાઢીને અહીંયા જવું છે.
ના ના ના, આય આય આય.
આવે તને આવવું પડે ખબર હે. હાલ આમ જોતો આ હાડીમાં તું કેવી મસ્તી ની લાગે, હાથે કરીને એવા સડા પહેરીને રખડતી હોત. હવે ન પહેરતી હો
હવે ન પહેરું, સુધરી ગઈ હું.
તો વાંધો નહીં. સાંભળ, તમ તારા હાડી પહેરીને ગામના બધા મંદિરે દર્શન કરીએ, કોઈ ના પડતા લઈ જાય.
હા
અને સરપંચ બની ગયો ને તો ખોટી હવા ન કરાય. હું નકર આ ગામ રહ્યું ને ગામ, એ હાથીનો પગ છે અને હાથીનો પગ ઈ જ ગામ છે.
એ હા.
ઉપાડતા આવડે ને તો બેહાડતા આવડે. હાલ જા.
હાલો બાપુ હાલો હવે.
વાહ સગન વાહ, બાકી સુધાર્યું હો તે. અધર કરો સગન ને. સગન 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 સગન.
સગન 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 સગન.
હા બ્રો, ચાલુ વરસાદે સુધારી ને.
ચાલુ વરસાદે સુધાર્યું.
આ મેં એકે નથી સુધારી, આ આપણા ગામ હતા ને એટલે સુધરી છે. કેમ કે ગામ છે એ હાથીનો પગ છે અને હાથીનો પગ એ તો ગામ છે. હાલો.